ભાઈ, ઓલું નવું ફળ આવ્યું છે, એ ગોતવા જવું પડશે. હાલો.
હાલો હાલો.
આ મળ્યું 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 મળ્યું.
મંદે.
હું નથી દેવાનો.
મંદે.
ના, હું નથી દેવાનો, તું ગોતી.
મંદે.
મને કામ આવ્યું, કામ આવ્યું, મને માર્યું તમારું ફોન.
આ મારો ભાગ પાડે.
શેનું?
વાડીનો આ.
આ તારો ઈ ભાગ જ છે. જો, આ ભાગ તારો ને આ ભાગ મારો. આ ભાગ તારો, આ ભાગ મારો.
આ ભાગ મારો. એમ કેમ મારી બાજુ હુકુ, તારી બાજુ લીલું?
જો તો જો, નકર ઈ નથી દેવાનો.
ના, મને હવે લીલું જ જોઈ.
જો તો લે, ઉપર હાથ લે, ઉપર હાથ લે, ઉપર ઉપર હાથ ઉપર લે.
વાહ, જો હું તારી હીરે મોટું મોંઘું ને મોંઘું ફળ લઈને આવજો.
હા.
દોરા હું કાઢે? દોરા હું કાઢે?
એટલે તું કરી હું લઈશ હે?
એટલે હું તને મારી.
ઉપર તો હાથ લે.
લે ઉપાડ્યો, લે ઉપાડ્યો.
આ લે ઉપાડો, આ ઉપાડો, આ ઉપાડો, આ ઉપાડો.
હવે જો તારી નહીં મોંઘું ને મોંઘું ફળ લઈને આવજો.
લઈ આવ.